કાડી ઉમરસાડી કોસ્ટલ હાઇવે સ્થિત ઝીંગાફાર્મમાં ફસાયેલા પાંચ મજૂરોને ચંદ્રપુરની તરવૈયાઓની ટીમે રેસ્ક્યુ કર્યા દરિયાઈ કરંટ ગળાડૂબ પાણીમાં સાપો વચ્ચે રેસ્ક્યુ કરી હેમખેમ બોટમાં બેસાડી કિનારે લાવી બચાવ્યા પાડી તાલુકાના ઉમરસાડી કોસ્ટલ હાઈવે સ્થિત ઝીંગા ફાર્મમાં રાત્રિ દરમિયાન અતિભારે વરસાદને લઈ ઝીંગા ફાર્મના પાંચ મજૂરો ફસાયા હતા જેને ચંદ્રપુર માંગેલાની તરવૈયા ટીમે રવિવારના રોજ બપોરે બોટ લઈને પાણીમાં ફસાયેલા મજૂરોનું રેસ્ક્યુ કર્યું હતું ઉમરસાડી કોસ્ટલ હાઈવે સ્થિત હર્ષદભાઈ લલ્લુભાઈ ટંડેલના ઝીંગા ફાર્મમાં રાત્રિ દરમિયાન અતિભારે વરસાદ વરસતા ઝીંગા ફાર્મમાં કામ કરતા મજૂરો ઝીંગા ફાર્મ તળાવમાં અધવચ્ચે પાણીમાં રૂમમાં રહેતા મજૂરો છેલ્લા સાત મહિનાથી કામ કરે છે જેમાં ફસાયેલ મજૂર જ્હોન દયાલ કંડુલન મૂળ રહે કોન મલ્લા ઝારખંડ વિલ્સન સરન કંડુલના રહે ઝારખંડ અન્ય અક્ષય ટંડેલ ઝીંગા તળાવમાં કામ મજૂર ચોરેગ બિરસા જોજો થાણા મૂળ ઝારખંડ અને અમૃત પ્રફુલ જોજો થાણા મૂળ ઝારખંડ સુલેમાન સબાન બારલા મૂળ રહે ઓડિશા આ પાંચ વ્યક્તિઓને ચંદ્રપુર માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટની ટીમના યુવાનોએ જિજ્ઞેશ માંગેલા આશિષ માંગેલા ધનંજય માંગેલા સૌરભ માંગેલા ત્રિકાલ માંગેલા અને શૈલેષ પાટીલ વગેરેઓએ ભારે જહેમત ઉઠાવી ગળાડુ પાણી અને દરિયાઈ કરંટ તેમજ પાણીમાં સાપો વચ્ચે રેસ્ક્યુ કરી હેમખેમ બોટમાં બેસાડી કિનારે સુધી લાવીને સૌને બચાવ્યા હતા जी नमस्ते का बोला है जी नमस्ते का बोला है I પતે ફરૂચે મીંત સે આય જરેણે સાડ સાજ સાજંત સાજરીં સે સાજું સાજં સાજ સાજંત تو جي ڪاٽا ڪيو ڏسو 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 بنده خطرنا سانپو سكوتر له پڪڙو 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 پڪڙو

زے دک على فہپ اندر رن اتو ولا زرا